જય આશાપુરામાં. સર્વપ્રથમ તો સર્વે કચ્છીવાસીઓને મારા અષાઢી બીજના નવા વર્ષના રામ રામ પ્રણામ. વર્ષો જૂની ચાલી આવતી પરંપરા મુજબ આજે આપણે બધા ભેગા થયા છીએ. વરસાદ કચ્છમાં સારો માતાજીની દયાથી આવી ગયો છે અને અમારા ત્રણેય તળાવ, આખો તેરા ગામ ને આને ઉજવણી અને ઉજવણી કરી છે અને આ સાથે મળી અને આ વર્ષો જૂની પરંપરા પૂરી કરી છે. અને આ જ્યારથી વર્ષો જૂની આ તેરા હેરિટેજ વિલેજની પરંપરા રહી છે કે ઠાકોર ટીલાટ અહીંયા આવે અને અહીંયાની પૂજા કરે, એના સાથે આખું ગામ હળી મળીને આ ઉત્સવ ઉજવે છે. જય આશાપુરા.
જય મા આશાપુરા. આજ ફરી માની કૃપા થઈ છે તેરા ઉપર, ત્રણેય તળાવો ભરાઈ ગયા છે અને બધાનું આભાર માનું છું, તેરાવાસીઓનું અને જે મુંબઈથી બધા આપ બધા અહીં દર વરસ આવો છો અને ગામને એટલું સપોર્ટ કરો છો. એટલે એક ખાલી વિનંતી છે કે તેરા આપનું ગામ છે અને આજે ધરોહર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો. આવા બ્યુટિફુલ તળાવ જે છે એને આ જળવાઈ રહે, જે હેરિટેજ છે, અને તેરામાં દરેક માણસ જે છે એ ખુશ રહે. અને આજ બાળકોને હું મળી, છોકરાઓ ગર્લ્સ ને બોયઝ બંને હતા, અને એમ જાણવાનું મળ્યું કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડૉક્ટર છે ને કોઈ ક્યાં જજ છે. તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણી એ તેરા સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશી ને આનંદ સિવાય કાંઈ બીજું હોય નહીં. એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય, તલાવ હોય કે દરેક કોમ જે વસેલી છે તેરામાં, બધા સાથે મળીને આને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપના સાથે, અને માં તો છે જ અમારા સાથે. એટલે આટલા વર્ષોથી આપ આ પરંપરા સાચવો છો અને અમે આવી શકીએ છીએ એ માની કૃપા છે. તેમાં.
મારા તેરા ગામના બધા વડીલોને આદર સહિત નમન કરું છું. આપણા તેરા ગામના ઠાકોરશ્રી જે વર્ષોથી તળાવ વધાવવા માટે પુષ્ટિ દર વર્ષે આવી જાય છે અને આપણે બધા તેરાવાસી સાથે મળી હર્ષોલ્લાસથી તેરા ગામના તળાવો વધાવીએ છીએ.
આજે તેરા ગામે બહુ હર્ષની હેલી સાથે તેરાના ત્રણેય તળાવો અગ્નિ જતા વધાવવા માટે ઠાકોર સાહેબ શ્રી મયુરધ્વજસિંહજી પધાર્યા છે. કુંવરશ્રી સાથે સદસ્ય શ્રી ફેમિલી આખી ગામના એવા આપણા મન માનવેન્દ્રસિંહ અને મનજીતસિંહ, રાજાભાઈ મુંબઈથી, ધનજીભાઈના ભત્રીજા અને ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ, માજી સરપંચ આદમભાઈ, સર્વે આજે આખું ગામ એકતાની પ્રતીક છે. એટલે આજે આ સમજો તળાવ વધાવવા માટે હર વખતે આજે તેરા જાગીરની પરંપરા છે કે તેરાના ઠાકોર સાહેબ તળાવ વધાવે અને આ તળાવ ઉત્સવ ઉજવવામાં આવે છે અને આની અંદર એકસો ને એક કિલો પેંડાની પ્રસાદી કરવામાં આવે છે. મુંબઈથી ભાનુશાલી મહાજનના લગભગ પચીસ ત્રીસ ભાઈઓ પધાર્યા છે. ગામના ઉપસરપંચશ્રી તથા ગામના પંચાયતના સદસ્યશ્રીઓ સૌ સાથે મળી અને આજે અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ. હું ખૂબ ખૂબ આભાર. ઠાકોર સાહેબ પધાર્યા છે.
ગાયો માટે ચારો ચારો ચાલુ.
હમણાં પણ ચાર પાંચ મહિનાથી ગાયોને ચારો નાખવામાં આવે છે અને એ બહુ સરાહનીય છે કે જ્યારે પણ દુકાળ પડે, હમણાં તો દુકાળ નથી તોય પણ ચાર મહિના તો ચારો ગાયો માટે નાખવામાં આવે છે. એ દાતાશ્રીને ધન્યવાદ, અભિનંદન. તેરા ગામ વતી હું એનો આભાર માનું છું. જય માતાજી.